વિસાવદર ખાતે ચાલતા માલધારીઓના ઉપવાસ આંદોલનનો છઠ્ઠો દિવસ, બે માલધારીની તબિયત લથડી, સરકારી તંત્ર પોલીસનો સહારો લઈને આંદોલન પૂરું કરાવવાના મૂડમાં. વિસાવદર તાલુકાના કાલસારી ગામના માલધારીઓ ગામનું આશરે ત્રણ હજાર વીઘા ગૌચર જમીન ઉપર ભૂમાફિયાઓએ દબાણ કરેલા હોય તે ગૌચર દબાણ ખુલ્લું કરાવવા માટે બે હજાર આઠથી સરકારી તંત્રને રજૂઆત કરતા આવેલ. અનેક વખત માલધારીઓ પોતાના પશુધનને લઈને ટીડીઓ ઓફિસે રજૂઆત કરવા આવેલ, પરંતુ જાડી ચામડીના સરકારી બાબુઓનું પેટનું પાણી હલતું નથી. ત્યારે કાલસારી ગામના માલધારીઓ સાત તારીખથી ઉપવાસ આંદોલન ઉપર બેઠા છે. ઉપવાસ આંદોલનના આ છઠ્ઠા દિવસે ઉપવાસી ખોડાભાઈ તેમજ કરસનભાઈ મુંદવાની તબિયત લથડતા વિસાવદર સિવિલ હોસ્પિટલમાં એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડેલ હતા. ત્યારે વિસાવદર સરકારી તંત્ર માલધારીઓના આંદોલન કચડવા માટે પોલીસ તંત્રનો સહારો લઈને માલધારીઓને ધમકાવવામાં આવી રહ્યા છે. ત્યારે માલધારીઓ પણ પોતાની માંગને લઈને અડ છે. જ્યાં સુધી કાલસારી ગામનું ગૌચર ખુલ્લું નહીં થાય અને ભૂમાફિયા ઉપર લેન્ડ ગ્રેબિંગ મુજબ કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી ઉપવાસ આંદોલન ચાલુ રાખશે તેવું મીડિયાને જણાવેલ છે. રિપોર્ટર હરીશ મહેતા, વિસાવદર.
હું મેરામભાઈ લાખાભાઈ મેવાડા.
તમારું નામ?
અમે કાલસારીથી આવીએ છીએ અને અહીં અપ્પામાંથી બેઠા છીએ. આજે છ દિવસ થયા, કોઈ તપાસ કરવા નથી આવ્યો. અમારો ધારાસભ્ય અહીં જોવાય નથી આવ્યો અને અધિકારી લોકો અમને અંદર બરકીને ધમકાવે છે કે તમે પોલીસ સ્ટેશને મૂકી આવો કે અહીંથી તમારો ઉછાળા બાંધી લ્યો, અહીં બેહતા નહીં. એવી રીતે અધિકારીઓ અમને અહીંથી ધમકાવે છે. તો અમારે જવું ક્યાં? તો સરકાર પાસે અમારો હક માંગીએ છીએ. અમે કોઈ કોઈ પાસે લઈ લેવાનું નથી કરતા કે ભાઈ અમારે લઈ લેવું છે. અને લેખિતમાં બધાય આપેલ છે, છતાં કોઈ ખાલી નથી કરતું. કામ બધું અત્યારે બંધ છે, માપણી બંધ છે અને સર્વે કરવાનું બંધ છે, બધું બંધ છે. અને ખોટે ખોટા જવાબ દઈએ કે આજ કરીએ, કાલ કરીશું.
સાહેબ એમ કે વ્યાજ તો અમે ક્યાં
સાહેબ એમ છે કે અહીંથી વ્યા જાઓ ભાઈ, અહીંયા અમારી હદમાં બેહવું નહીં.
તમ તમારી માગણી શું છે?
માંગણી અમારી છે ગૌસરની, ગૌસર ખુલ્લું કરી દે એવું અમે બે હજાર આઠ વાતથી એને રજૂઆત કરતા આવીએ છીએ અને એ લોકો અમને કાગળ ઉપર લેખિતમાં દે છે પણ કંઈ કરતા નથી.
આજે તમારી મિટિંગ હતી એમાં શું થયું?
આજે મિટિંગમાં અમને કાંઈકના ધમકાવતા હતા મામલતદાર સાહેબને કે આમ તમે વ્યા જાઓ ઘરે અને આ ખાલી અમારે દસ દી પછી કરી દઈએ, પણ કરી દઈએ એવું કહે છે, એવું કોઈ કરી નથી દેવાના. અને ધમકાવે છે કે અમે પોલીસ સ્ટેશન કહી દઈએ, અમારે હદમાં ન બેહવું. અમે એની હદની બહાર તો બેઠા છીએ, અમે એની હદમાંય નથી, એ છે છતાંય અમે બહાર બેઠા તોય અમને કહે છે કે અહીંથી વ્યા જાઓ.
હવે તો મામદાર છે, પણ અમે મામદાર.
કાલસારી ગામના ભરવાડ છે, એ ભરવાડ સમાજમાંથી આવી છે.
મારું નામ છે જાગાભાઈ દેવસીભાઈ ભરવાડ. અમે અહીંયા સાત તારીખથી ઉપા ઉપર બેઠા છે. તો અટાણે ધમકી બરાબર ધમકી દે છે અમને પોલીસ ખાતું આવીને. મામલતદાર એને કહે છે કે તમે એને ઉઠાવીને ત્યાં ઘેરે નાખી આવો, તો એને કામ નથી કરવું. અમે ક્યાં પસકેટ બિન દેવી કેસ કરી દેવી, એની માથે ગુના દાખલ કરો ને, એની માથે લેન્ડ કેબિન કરો ને. ઉપરથી કલેક્ટરનો પત્ર આવી ગયો છે લેખિતમાં, તો એની માથે કામ નથી કરવું. અમને ધમકાવીને આવી રીતે ઘેરે નાખી આવવાના. એ રીતે પોલીસવાળાને કહે કે તમે એમ કરો, ગુના નથી દાખલ કરતા, અમને પૂરી દો, અમને ઘેરે નાખી જાય ન્યાય નથી ખાવાનો. મરી જાઓ ને તો જવાબદારી પોલીસ ખાતાની આવી છે. અમને ઘેરે નાખી જાય ને તો અમે ન્યાય નહીં ખાઈ. અમને જ્યાં નાખવા ત્યાં નાખી જાય, પણ અમે ખાવાના નથી. ન્યા ન્યા અમે મરી જાવ ને તો પોલીસ ખાતાની જવાબદારી, જ્યાં નાખવા હોય ત્યાં.
આ તમારો મેટર કેટલા સમયથી ચાલે છે?
અમારે બે હજાર આઠથી અમારો મેટર હાલે છે, એક કાર્યવાહી નથી કરતા. અમારે કંઈ નવરા છે અહીં વારે ઘડીએ અમે કાગળિયા લઈને બેસવા? અમે કંઈ નથી ને અહીંયા વારે ઘડીએ નવરા. આજ કરી દઉં કાલ કરી દઉં. લેખિતમાં મને ચાર વાર આપ્યું, એકેય વાર કામ નથી કર્યું. અરે અમારી પાસે લેખિત પત્ર હંધુય છે, ટીડીઓએ દીધું, મામલતદારે દીધું, હંધાઈ કે આ તમને કરી દે. અટણ તમે ભી પડે એટલે આવી રીતે આમ ધમકી મારીને ઘેર નાખી જવાના. તમે ગુનો શું કર્યો? અમે શાંતિથી અપ્પા ઉપર બેઠા છે, અમે કોઈ નડતા નથી, એવી રીતે સાઈડમાં બેઠા છે. નથી એની કસ એની જગ્યાથી આગળ ત્રણસો મીટર આગળ બેઠા છે, નથી એને નડતર રૂપમાં સાઈડમાં બેઠા છે, કોઈને નડતા નથી. અમે શાંતિથી કંઈ વસ્તુ કરતા નથી, નથી તોફાન કરતા નથી, કંઈ અપ્પા ઉપર બેઠા છે. તો અમારી માથે કેમ એમ કેમ ધમકી મારે? એની માથે કાનૂન ન લાગે?